કચ્છ મોરબી હાઇવે પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી માળિયા પોલીસ. સર્વેલન્સ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલ બાતમીના આધારે કચ્છ તરફથી રાજકોટ તરફ જતી હુન્ડાઈ કંપનીની i20 કારને માળિયા મિયાણા શહેનશાહ વલીના પાટિયા પાસે કચ્છ મોરબી હાઈવે રોડ ઉપર ઊભી રાખી તેની તપાસ કરવામાં આવી. મળેલ બાતમીને હકીકત થતાં કારમાંથી વિદેશી દારૂની બોટલો 234 નંગ, જેની કિંમત રૂપિયા 3,04,200 છે, કુલ રૂપિયા 6,12,200નો મુદ્દામાલ સાથે એક ઈસમ સુનીલ લાલ ઉર્ફે ચુક્કો હકાભાઈ સાકરિયાને ઝડપી લેવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Himanshu Solanki, Morbi.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.